ના ના, એ ઓન જાતને હું સમજુ છે? લોકાસાર કીધું હોય તો આખા ગામના ઝોપા બધો બેસી રહ્યો હતો, બધાએ બેસી રહ્યો હતો, પણ બધા એ ટેમ્પામાં બધા એક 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 ખુરશી લઈને પેલા બૈરોન છડાયો અને આદમીઓને છડાયો, પણ મને હું બાજુ બેસી ના કે કડવા બા આડો હું લ્યા જાઉં, મને ના ગમે કીધા વગર હું સોય લોકા સાળે ના જાઉં કે સોય સોલક બોલો મારે ના જવું.
વળી હોય પોચનો સિક્કો શીખર ડોહા ચો મૂકીને જતા રહ્યા. એક તો મારે ચાની ભૂકી લાવી, હવાનું ચા ના પીવું તો મગજ કોમ નહીં કરતું મારું. ઈવન તો વળી મોકલ્યા લોકાચાર, તે વળી આવશે તારની વાત તાણ. ઈવન તો પાછી આ કેટલી ભરીને ચા પીને જ્યા હા, અને મારા માટે ટેપુય રાખ્યું નહીં. તાણા વળી શીખર ચો મૂકી દીધો પોચનો. હા, વળી લોકાચાર ગયા તા ને હોય આઈને ચાર બેસી ગયા. ડોહા, આ ડોહા,
હું સા
હું છે લોકાચાર ગયા તા ને ચો આઈને ઓય બેસી ગયા?
લોકાસાર જાતા તે
ચમું થયું નક્કી?
ના ના, એ તો કોઈ હું તો કોઈ પેલો એ છું, મને એવું ના ગમે. આખું આખું ગોમ બેસી રહ્યું તું અને બધો ટપો ટપ ટપો ટપ ટેમ્પામાં બેઠો અને હું બાજુ બેસી, પણ કોઈ એમ ના કીધું કડવા બા હાડો ટેમ્પામાં બેહો.
એ ડોહા, એમાં તો કોઈ કોઈને ના કર, ચૂપચાપ આમ આગળ જઈને બેસી જવાનું ટેમ્પોમાં.
મને કોઈને કીધું કે હાડો કડવા બા મોય ટેમ્પામાં બેહો?
ખબર એ મને ખબર હતી કોક આડું પડ્યું તાણે જ હોય આઈને અમે
મને બાપ એવું કશું ગમતું નહીં, આ તને કહી દીધું.
મને મારે કશું આવું તમારું નાટક ગમતું નહીં. ના ના, જોય તો આડું પાડીને આવો હતી, આ મોઢું ફૂલાઈને આવી જાઓ. એ બે જવાનો છોનું મોનું લોકો કોઈ કોઈ લગન નહોતા કે તમને તેડવા આવે ને ઉપાડવા આવે હોય કણ.
એટલે હું તો કોઈ નર્વો છું? વાત કરું છું તે નર્વો છું?
હું તો કહું ના હોય ને તો હારું, હું જઉં આ ચાની ભૂકી લેવા. પોતે તો ચા ઢીચીને ગયા તા, હું તો કેટલો ભરી.
સાની ભૂકી લેવા તે? ના ના, સાની ભૂકી લેવા દો ના હોય તો એ ખોળનો કોથળો લેતા પાપડીને ભૂકીને બધું ભેગું કઈ વગાડી વગાડીને પી તાણે હું બસ આખો દાડો આમ છે ઢેકણું છે સાનું કહી નાખ્યું છે. કંટાળ્યો એક તો મને ના ગમે એવું. તાણે કોઈ કોઈ કીધા વગર હું તાર થોડો જજો કે હું કોઈ નર્વો છું?
કડો ભા, કડો ભા, બેઠા
હું હા તો તને આ બેઠો નહીં દેખાતું? ઊભો છું, બેઠો તો છું.
બીનાબુન, એ બીનાબુન, ચો જ્યા?
નહીં એ તો જો ઊભી પૂંછડીએ બજારમાં જો સાની ભૂખી લેવા.
તે હું શું કહેતી હતી પા,
ક્યોક છે મને ખબર તમે શું કહેતો તો?
એ 200 રૂપિયા લઈ જતા ને મારા જોડે હીન, તે ના હોય તો તમે આલો ને.
એ તો બજારમાં હમણાં આવે એટલે લઈ જજે.
તે પણ આમના બજારમાં જવું તે તમે આલો તો સારું.
કોણ આલ્યા હતા
બીનાબુન ના આલે તા,
તે બુન પાંચી લેજો.
પણ હવે એ તો ઘરે હા નહીં.
હા તો મને આલ્યા એમ કહો છો, ઘરે ના હોય તો આવો, 10 દાડા પછી આવો. જોણે આ તો તે ઘરવાળો લોકો હું એનો ઠેકો લઈને બેઠો છું હું.
પણ તમે એમના ઘરવાળા નહીં તો પણ તમારે આલવા પડે ને.
મને પૂછાવ કે ના લેતા વધારાની સપ સપ ના કરતી.
તે તમારા ઘરમાં જરૂર હતો તાણા આલે હા ને, તે તમારે આલવા પડે ને ઘરમાં પેલા.
તે મને પૂછો, મને પૂછો તી એ તી જોથી લીધા વગર લઈ લેજે, સપ સપ ના કરતી મારા આગળ.
તો એવું પૂછવાનું હોય કોઈ?
ઓવે જો લીધા હોય તો મને આલ્યા છે
લેવાના હોય તાણ તો કોઈ નહીં માનતું.
અને આલવાના હોય તને કાઠું પડે નહીં?
તે કોના આલ્યા છે?
તમાર ઘરવાળી ને.
મને આલ્યા છે તે જાય જઈ જા બજારમાં શેરી શેરી પાછળ પાછળ.
પાછળ પાછળ જાતે.
મને હું ખબર? જોણે આ તો મને આલીને બેસી જાવ એમ. આ તો કે જા લાવા લિયોન.
તે પણ ઘરમાં તો તમારે બેનું ચાલે ને.
કોનું સાલે?
તમારે બેનું તો પછી તમારે
સોડિયા તોડી નાખો. હોવા વાત કરો છો તે બેનું એ સાલે, તે મારું સાલે. અને પૂછા કર આસપાસ કદી હાલતી ના.
તે હવે હું પૂછવાનું હોય ચમ?
ફોટો ખાઈ વાતો તાર ધણી આવે તો ને તારું આખું કુટુંબ આવે તો હોટો ખા મારા હાથનો.
હા, તે આવો ને તો કહેજો હો. એ નહીં, આવો ને તો કહેજો હો.
હું કહું, હું તો તાર બાપનો નોકર છું.
પૈસાનું કહેતા હતા કે.
આ વચ્ચે કે જો છે તાર બાપનો નોકર છું. આ લઈને બેસી ગયો છું, મારા હું લેવા જાઉં? આ શીખર છો જો. હા, ખાઈ લેવા જાય છે મન તો.
એટલે 10:30 થયા, 10:30 થયા. આ ડોશીને સામને મેકલી છે પૈસા લેવા પેલા કડવાભાઈની, પણ એ બેહી રહી છે, સોટી રહી છે વાતો કરવામાં. પણ મારા હટાણું લેવા જવું છે તે એટલે બહુ રૂપિયામાં કોઈ જલ્દી લઈને આવો તો સારું કા. તે જલ્દી લઈને આવું, થોડા બહુ તો પડ્યા છે અને બહુ લાવો તો વળી 400 રૂપિયા થોડું વધારે હટાણું આવે કે તે વળી આ વળી શાણા આવે શીખર.
ડોહા.
લાવ હળો પૈસા લાવે ને.
ચોય લાઈ નહીં ડોહા.
છે
આલે જ નહીં ને.
શેમ નથી બિનલ ને તાણે
હા, એ બીના બુન તો નતા કરે. પેલા કડવા પાતા કરે.
એ કેવું હતું કે કે લાય એટલે કે મારે કે
કીધું બાપા પૈસાનું એમને હું.
તે
એ તો ગોઠને તું તારી કરો મંડે કે હના પૈસા કે.
તને તો તારી કરે તને બોલ્યા ત્યાં જો કે આ પૈસા આલે પણ
તાણ. મન મન. જીના જોડે લઈ જવા એના જોડે માગી લે કે.
અલે પણ ઘરમાં જ પૈસા આલે છે, બીજા કોને આલે છે?
તો હું એ તો કહું તાન.
આ પૈસા આલે તાણે કોઈ જોણી ના પૈસા લેવા દે એટલે હવ જોણે છે એમ.
હા, એ તો એવું જોઈ ડોહા તાન.
પપ્પા ચિંતા કરીને હું જઉં છું થઈને તે 2 રૂપિયા લેતો જઉં છું, 2 રૂપિયા ગીજામ છે મારો, 400 રૂપિયા હટાવીને લેતો હેડ. હા, શું કીધું?
હારું.
હા, હું જઉં છું પાછું.
ઘેર છે કે નહીં? માસી, ઓ માસી, આ કોઈ ઘેર છે કે નહીં?
કોણ છે?
હા, શું જમા માસી?
બજારમાં. બસ હું તો માસી જ દેખાય. આવડો મોટો માહો ઊભો છે, નહીં દેખાતું. શું હતું?
બજારમાં જાવ છે?
એ બજારમાં સાની ભૂખું લેવા ગયો છે.
ઓહો, એટલે પણ મારા ઘેરથી નો પેલો ખોળો તારે ભરાવાનો છે કે તે મારા માસીને મેકલજો કે? હો, હું જઉં.
એટલે નહીં આવે.
શેમ પણ?
મને પૂછ્યું કે મારા માસીને મોકલું કે ના મોકલું, કે મહા મોકલો કે ના મોકલો?
પણ માં મેકલજો કો તો આ તમને નહીં કીધું, કીધું ખરા કે માસીને મેકલજો.
તો આ આવડો મોટો માહો નહીં દેખાતો?
ના ના, માહો દેખાતો જ નહીં, બસ માસી જ દેખાય છે.
હા તો તમે આવજો.
તારા બાયડીને ખોળો ભરાવો તોય ને હુલ્લું ભરાવો તોય મારે કોઈ જવાબદારી નહીં. તાર માસી નહીં આવે. તાર જેટલી કાશી હોય એને બોલાવજે, તાર માહો નહીં આવે, તારી માસી એ નહીં આવે.
પણ મી શું તમે શું ના પાડ્યું? તમે આવજો.
નહીં આબુ.
અને આવું માસી
આ બરોબર મહાનું ઘર હતું. એ તારી માસી ઘરની ધણી છે કે હું છું? મને આવું નહીં ગમતું.
હા રાવત કહેજો.
હા, નહીં કેવું, જા, નહીં કેવું. અને એ મહેમાન આવે ને એને કહેજે, એ મહેમાન આવે એને કહેજે કે નહીં આવું. પૂછ્યા વગર એમને મારી મશીન મોકલજો. અમાયલી એ સાન બા પડી મેલજે.
હું છે પણ પણ હું ધેમે બોલે કે બસ બૂમ બરાડા પાડતા આવડે.
દહ હોવા તો દહી લાખ. ના ના, ફોન જેવું છે કોઈ? આખા ગામમાં બસ દેવો કરતી પેઠી છે.
હું દેવો કર્યા મીમ કહેજો મને.
તાણે હું એ પેલા મેઠાણ બારી આવી હતી
હું દેવો? ઓવા, પેલું ઘરમાં ખોડ નહોતી તે વળી હવે બજારમાં ગયા હતા તે વળી 200 રૂપિયા
તે હું મરી ગયો તો. ના ના, હું મરી ગયો તો મને પૂછ્યા વગરની શું તારા રૂપિયા લેવાના આવે છે?
તમે હતા મારા ભેગા બજારમાં ઈ હતી તો બાપડી 200 રૂપિયા આલ્યા તે આલી ના દેવાય આઈ હતી તે.
એ ગમે તે લેવાય, કોકના છોકરા પર ફોન કરીને મને પૂછવું પડે તારે.
પણ હું એમ કહું આઈ હતી તે આલી ના.
મને એવું નહીં ગમતું, મને એવું હમુરદું નહીં ગમતું.
મને તો તમે નહીં ગમતા હવે પણ જો નાખું જો બસ જો તાણા વળી.
તો નીકળો, જો કે જો જો અહીંથી જો, પાર આવે. ના ના, પાર આવે.
પણ
એ ભેંસોનો સાર પૂરો હું કર્યો, નીકળો અહીંથી જો.
હું એમ કહું આલી તો દેવાય કે ના દેવાય, હું એમ કહું.
હું લેવા આલું લીધા છે તે હું લેવા આલું?
એ મરો મરો, હું તો કહું
તું માર ગયડી, તું માર, તારી ઠાઠડી બંધાય, તું માર. હું ના મરું? ના ના, હું ના મરું, મારે જીવવાનું છે. ના, મારે પૂછા વગર મારી હમુરદું એક તો ઘરમાં મને હમુરદું નહીં ગમતું, આ તને કહી દીધું. પૂછા વગર મને હમુરદું નહીં કરવાનું.
બંધ કરો તમારું દાચું બંધ કરો.
તારું ડાસું તું બંધ કર, તું બંધ કર. રસી તુડી જેવાને બોલવામાં પાવર છે એટલો.
કડવાભાઈ ઘેર જ છે. હું છે કડવાભાઈ? હા હા, એ ભગવાન,
આયા બગાડ કોથળોજી આયા.
લાવજો.
હવારે વણગર આયો તો ધણીઓણી
હા મેઠા ભાઈ આવ
આવો ભાભી,
એ લોહી પી ગયો ને અત્યારે આ રાય આયા છે લાલ બોડાળ.
આવ પાણી
લાવજો. અડધું 2 રૂપિયા પેલા તે 98 લેવા જવું છે તે વળી બહ પડ્યા છે મારે, પણ બહ તમે આલો તે વળી વધારે થોડું અટાણું આવે.
લો મેઠા.
ઈ હાલ આ તારો ધણિયા આવ્યો, શાનનો આવ્યો શીકણ હાલ ઈ હાલ પોણી.
પણ મેમોને બંધ કરો કે
હના મહેમાન ગોમનો છે, હના મહેમાન
લે મેઠા ભાઈ લો ને.
હું થયું કળવાભાઈ?
2 રૂપિયા લેવા આયા છે તે
પણ હું કહું હાલ દો કે બાપા, હાલ દો કે પા.
હું હો ના લેવા આલું?
પણ આપણા ઘર માટે મેં લીધા હતા. ના ના, ખાંડ ચામાં નાખી નાખી નહીં ખાતો, નહીં ખાતો.
તારે હેઠું પાણી પીએ?
એ પણ
કળવાભાઈ હું થયું?
ના, હું તારા હેઠું પાણી હું પીવું?
પણ હું કહું
ડોહા સુધરો,
તું સુધર, મને કીધા કે તું સુધર.
અમે તો સુધરેલા જ છે.
હોભળો, બે જણા લડશો ને લાવજો અડધું 2 રૂપિયા. હું આરા પેલું
અમે લડીએ તો અમારું લેવા દેવા.
એમ નહીં કે તું કા લડો, પેલા 2 રૂપિયા લાવો ને, મેં આલેલા છે.
હા ના બહુ
આ ભાભી નતા લે તે દાડે મર.
તે તાર ભાભી પાસે પૂછ, એના પાસે લઈ લે.
એ ડોહા હું કમાવા જાઉં તે મારી જોડે હોય, હું કમાવા જાઉં. હાલ દો.
હું સર મને આલ્યા છે,
એટલે પણ તમને અલગ મને અલગ, પણ આપણા ઘર માટે લીધા કે મેં?
મી લીધા છે, લીધા કોને?
અલા બાપા મી લીધા, પણ આપણા ઘર માટે લીધા.
તે તું હાલ
તે હું કોઈ કમાવા જાઉં તે હું આલું?
તે કમાય કમાય, મફત રૂપિયા આવે છે, કમા.
એટલે એ ઓમ હાથ લોબા કરી કરી હું કે હાલવા હાલો ને પૈસા, હું ઓમ ઓમ કરો છો યાર.
17 વખત કર્યો જા. મારા શરીરનું હું હાથ લોબા કરું કે
તાણ હાથ
મેઠાભાઈ,
પગ લોબા કરું, તારે શું બોલવાના?
અલે નુકસાન થાય, આ હાથ લોબો કરો નુકસાન થાય.
બોડાર બોલતો જ ના તું તો, તું બોલતો જ ના મને કે મારું મગજ છટક છે ને તો આમાં હાલ ચોય નહીં રાખું તને.
મેઠાભાઈ, હું તમને બીજા
હવે
આ બોલી બોલી થોડી સુધારો ને, હાથ ઓમ કરવાનું ઓછું રાખો.
વાપરો.
તું સુધાર, તું સુધાર.
એ બંધ કરો કી.
ના ના,
ના હાલવા કોઈ ના, હું તો પૈસા નહીં નાખું, પણ આ થોડું તાણ ભાભી.
ના નહીં નહીં નાખો, હું તમને હું હાલ દે, હું હાલ દે તમને મેઠાભાઈ, હું હાલ દે હો.
હા
કાલ તમે તો બંધ રહો, હું હાલ દે મેઠાભાઈ.
તે તું જ આલે કે તારો ભાલ છે, હું કાલે આવું હાથ લોબા ન કરતી કે હાથ સૂંટી નાખ્યો.
હાલો,
હવે
આ મોટો તો હું ડાળો આવો રાખો છો પૈસા બાબતમાં.
જો કેડે હાથ દીધા છે ને મને કે છે બોડાર જજો, કોઈથી છૂટી આવશે.
એ હારા નહીં લાગતા લોકો વાતો લઈને જાય.
તું હારી લાગે છે, જા. આ પેણે પિક્ચર ઉતરે છે, બહુ શૂટિંગ કરી જાય.
હું તો જબર રૂપાળી લાગુ છું. આ હાલ દીધા હોત તો 200 રૂપિયા તો તમારે થાથડીએ બાંધવાના હતા.
હું તારી ઠાકડી મનતા કે મારી હે ઠાકડી મનતા.
હું તો કંટાળી તમારી બંધાય તો છૂટું. હું તો આ ભવે શીખર સાત ભવે શીખર તમારા જેવા ના મળે મને. કંટાળી હું તો.
મને તો હાથ દાડા તને પોહાતા નહીં, તું હંગાતો હોય તો હાથ દાડા પોહાતા નહીં. ના બસ નાટક આદર્યો છે, નાટક આદર્યો છે. અમારે તો પાછો ઈવાનો બુંદો ભણ્યો પેલો ટીણીયો આવેલો કે માસી, ના ના માહો આવડો મોટો, એ બહાર આવો, આવો બહાર આવો. તમારા પિયોર, તમારા પિયોરનો તમારા ઘરનો સંબંધી આયા હતા.
હું રહી ગયું તું હજુ, હું રહી ગયું તું. કોણ આવ્યું તું?
તાર બુંદો ભણ્યો
ઓહો લે એને, ઓહો ઓહો તે લડો ના હોય તો હેડો, જવું પડે કે હેડો હેડો.
મારે કી બાયણી કી ખોરો ભરાવાનો હતો, ખોરો ભરાવ ખુલ્લું ભરાવ, મારા હું શું કરતા નહીં જવાનું છે, ના પાડી દીધી,
હા હેની ના પાડી દીધી?
ના પાડી દીધી મી.
મારી બુનના ઘેર હ કોઈ ના પાડી દીધી એટલે કોઈ મારા બુનના ભોણ્યા એ નહીં જવાનું તો કણ
તું મી તારું ઘર બોજ્યું છે તી મારું ઘર બોજ્યું છે?
તમે લેવા હતા ને તાણી અમે બોધ્યું તે હું કોઈ લઈ જવાના?
હા તો આ ઘર મારું છે કે આઈને તો કા પડે માસી માસી, માહો માહો નતો બોલાતો,
એ પણ બૈરાનું હોય તો માસીને કે તમને કે ના તમે બૈરું હો.
નહીં જવાનું, મને આવશે ગમતું નહીં, જા નેક કર, નેક કરો ભાઈ.
હું તો જય, હું જય, હા જય, હું જય
ઘરે વળીને પછી તો તાર ટોટિયા ભાગતો, ટોટિયા ભાગતો
વળે, હું પાછી વળે, બાકી હું જય. આવું આ તો છેલ્લી વાર કહું આવું હોવા.
કોણ મો મને આવું જિંદગી મારી માની છોકન કરી જિંદગીમાં આવું ના તું તાર જા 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 ને કર ઓયથી હલકી જોઈ ના જાઉં હું તો.
તમે તો મને નહીં ગમતા હો.
એ હું થોડું ગામમાં બાપ મને કીધા વગર આ બરોબર કીધું માસી માહો નતો દેખાતો આવડો મોટો બેસો પૈયા તાણ.
ઉનાળો આવ્યો ભાઈ, ઉનાળો આવ્યો, એવી ગરમી પડે છે, એવી ગરમી પડે છે. આપણે તો શાંતિથી આવવાના સોયલા બેહી રહેવું છે ભાઈ. ઉનાળામાં છે બહાર નીકળવું જ નહીં. હવામાન ખાતાની આગાહી આવી છે 40 ડિગ્રી 42 ડિગ્રી ગરમી પડવાની છે. એટલે આપણે તો શાંતિ ઓબાન સોયલા. અને હું તો હાલો મોડ જ ના આવ્યો ઓબા પર, કે પછી ખંચેરી કટ્ટુ પડી બધા મારી લાવત તો કેરીઓ આટલી આટલી કેરીઓ આવતી મારે તો ઓબા ઉપર. હું તો શીખા હું છું બળી ગયું શું શીખર ગરમીના કારણે થોડી. હાલો કાઢ આવો methabha ભાઈ, આવો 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 ભાઈ, બે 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 ભાઈ મજામાં?
લે વાઘુભાઈ, હું તો શાંતિ. હા હા, આ મજામાં શું તમારે કરો હું જ જોતો.
ગરમ હોઈ ગયો તો એટલે હું તો શાંતિથી ભાઈ ઉનાળો આવ્યો છે કે એટલે કીધું તડકા નીકળવું થોડા બીમારી ઓળવી ના ગઈ હતી બેહી રહું સારું ભાઈ.
હમ ના ના, હવે ધ્યાન રાખવાની. આ ગરમી હો, પાછી ગરમી એવી પડે છે ને તે ગાંઠા તો તાવ આવી જાય.
હા કા વાઈ જાય જાય, સાચું સાચું સાચું.
ઘેર જો તો તમારે કોમ ઈકણ તમારા ભાઈને આવી ગયો તો.
ઓ કડવા ઘેર
ઓહો, એ હારું થોડું બોલા ચાલી થઈ અમારે તો. આમાં વ્યવહારિક વાત કરી પણ બોલા ચાલી થઈ પાછી.
એટલે શું થયું?
પૈસા અમે હાલેલા છે કે મારા મને ડોશીને તે પૈસા લેવા જો તો આવડું બોલે છે કે શેના પૈસા ને મને શું હાલ્યા છે ને તારા શું કહેવાના આવે છે ને.
હો કેટલા પૈસા હતા?
એટલે બહુ રૂપિયા જ હતા, પણ મુકું મારા હટાણું થોડું લાવવું હતું, મુકું હાલે તો બરોબર છે.
હું વાત કરું, હાલો ના સુધર્યો એટલે ના સુધર્યો, બસ એનું સલવા છે, બસ એનું હાથ આમ નાખીને એનું સલવા છે. આખા ગામમાં રાર થયા એના નોમની તો કે હાલો જેટલો કૂટ્યો જેટલો કૂટ્યો તોય સુધરવા નોમ લેતો જ નહીં કે.
એટલે વાઘુભાઈ એ જ કહેવું છે મને કે મને શું કીધું છે તમે કે પૈસા હાલ્યા છે? હવે ઘરમાં વાપરવાના છે તો એમાં શું કહેવાના આવે છે?
તો પૈસા લીધેલા હાલવા પડે કે કીએ પૈસા હું ના લે હજે હું રવા દે.
તો હું એ તો કહું છું તાણે. અરે રવા દો પણ, અરે રવા દો, બહુ રૂપિયા હું તો જતા કરું છું ખોટા.
અરે બહુ કે મફત આવે છે,
ના ના, ખોટો નહીં ઝઘડો કરો, રવા દે ને તમે.
ઝઘડો નહીં કરો, હાલ દે હેડ તું પૈસા હું કહું છું હાલ દે લે પૈસા,
અરે આ રવા દો ને યાર, તમે પાછા એ જઈને ખોટો ઝઘડા કરશો.
ઝઘડો નહીં કરો હેડ સુખ શાંતિ પૈસા.
અરે વાઘુભાઈ પોલીસ રવા દે ને, હું જઉં છું.
ભાઈ 2 રૂપિયા કોઈ મફત નહીં આવતા, આખો દાડો મજૂરી કરતા 2 રૂપિયા આવે લે.
એટલે મી વળી શું વાત ખોલી તમારા આગળ?
તાણ બસ જોસ ઈવાન બુન્નાઈ, ઈવાના બુન્નાઈ જોસ. ના ના, આ બેસો ને બેસો, મારા પાડવાનું, મારા પાવાનું બધું. ના ના, આ જો
હોભળો કે
એ ગાવડું છે ને તને બેસો છે પાતા પાતા મારા હા નીકળી જો. જોકત હું લેવા આવ્યો ખેપટી ભાઈ આવ્યા?
હું એટલે લેવા આવ્યો, અમાર પિયર ને બિયર બધા બોલાવે, હેડો કે મૂકો હેડો કે બાપા, હું એકલી નહીં.
તે તારા પિયરિયો આવ્યો હોય, તારા મોમાન માખ્યો ને જે બધું આવ્યું ને તું તારે તું એકણ ઘેર આવી જ છમ એકણ રજે.
પણ મારા ભાઈ નહીં આયા મોટા આ ઈચ્છામાં એટલે કે મારું ઘર હે, હું તો 17 વાર આવીને 500 વાર જાય. હું
મને પૂછ્યા વગર ડાકલું એને પણ તારા ભરવું હોય ને તો અત્યારે જ છૂટા છે.
ઓમ પગલાઈ ભરે મૂલો, હું કરશો?
દે હમણાં હાલ કૂટાઈ ગયે. ઓ વાહ, હમણાં હાલ કૂટાઈ ગયે.
પડ્યા રો કે પડ્યા રો કે હેડો કે એમ કહું નહીં હારા લાગતા મેં મોઢા ચડાવ બૈરાન માફકતી.
ના ના, કોણ આવે?
તમે
કદી જિંદગીમાં ના એ તો પગ મેલું મેલતો
હેડો કી હું એમ કહું.
તો
કદી ના મેલું.
આવો.
આવ.
હવે તો સાચી આ હોય 100%.
વાઘુભા.
આવો. અલ્યા પૈસા લીધા છે તે 100 રૂપિયા હાલતો છે એમ નહીં, ખોટા દાદાગીરી કરે છે.
મારી માની છોકરાને જે વિચારતો હતો ને એ જ થયું. મને હલારા કર્યા, મને હલારા કર્યા મારા ભાઈ આગળ. એ હાલ ડેરીને પગાર થયો નહીં કા? એ હાલ દેવ.
હાલ દે તે. અને આ તો એમ કેવો તો કઈ કે બૈરો બૈરો પૈસા વ્યવહાર કરે છે, બૈરો હાલ દે. એના પૈસાથી 2 રૂપિયા હોય તે હાલ દે,
આ રિયાન વાઘુભાઈ, આ રહ્યા ખીચામ પણ નહીં હાલતા. હું કેટલું કીધું, નહીં હાલતા.
કર હલારા કર, તું એ હલારા કર, કર હલારા કર.
હાલ દો કે પણ.
હાલ દે 2 રૂપિયા હે.
અને બસ હું તો બધાના આખા ગામમાં ને આખા કુટુંબમાં હું જ મારું છું તમને.
અને
ના હું જ મારું છું.
વાઘુભાઈ, હવે અમારે બુનના તા પેલું આપણે ટીનો નહીં, એના બૈરાનું વળી
હા ઓવો
પણ એ શું કહેવાનું?
શ્રીમંત તે ઈએ વળી કેવા હતા કે તને નહીં જવા દઉં કે લો હવે મારા બુનના ઘેર તો જવું પડે કે મને કીધું કે હવે માસીને જ કે
તું એ જા અને શું રોકો છે હું જોઉં છું. તું તાર તૈયાર થઈને જતી રહે. વ્યવહાર હાસો અને લે 2 રૂપિયા હાલ દે હેડ ઓને
ઈવન કહું છું નહીં આવતા જોડે.
જો અને બસ હા, તે તાર જીવજો, તમે જીવજો, બધા ભેગા થઈ ને તું એ જીવજે.
પકડો.
મારા પાછળ તું તારા જેટલો ખાવલો ખાઈ, તને રોક ટોકવાર વાળું કોઈ નહીં રહેશે. ઓવા બધાને હું જ નરું છું, મારા છોક થઈને મરી જાઉં છે.
અરે વાઘુભાઈ, એટલે પકડો કે શું ગમે તે કૂવો ઉપર કૂવામાં ના પડી છે.
હા આયો ભાઈ અકળો બંધ નથી છે.
લો હું જાઉં તાર માસી.
હા,
આ સીતા કે જા હો.
હા.
અલે એ પેલા નાઠાસી યાર.
હા અલ્યા શોય ના જાય, કદી જિંદગીમાં શોય ના જાય.
હા, અલે મને બીક લાગે છે, આ કોઈ કરે તો
એ કમ્પ્લીટ એમ. હા તું જા. હા એ કમ્પ્લીટ ઓટો મારે 1 કિલોમીટર ઓટો મારશે ને એટલે એને ગુસ્સો ઉતરી જશે પાછો આઈને ઘેર સુધી ખા બેસી જશે.
એવું
આવો એની કોઈ ચિંતા નહીં. જો હા આવી ગયા પૈસા તારા.
આવી જાય.
હા છે તું જા શાંતિ જો.
હો, લે હું જાઉં.
હા તોય જાય એવું નહીં. હા એંડા વેણી છે ને બહુ ભેગા કરશે. અને તો મારી માની છે કે ભાઈને અમારે શું કરવાનું કયો? આખા ગામના ઝઘડા લાવીને ભેગા કરવા છે, મોનતો છે નહીં કોઈ વાતથી. હા કોઈક દવા હોય તો કોમેન્ટ મારજો કે ભાઈ આ દવા ઘરાવો તો ઠીક થઈ જાય. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.